તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ વિડીયો શાનો છે. તો મિત્રો, આ વિડીયો છે ક્ષત્રિય ઠાકોર સમાજના 51 નવ દંપતી સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા એનો છે મિત્રો. તો મિત્રો, તમને પણ કહી દઉં કે આ સમૂહ લગ્ન કયા સ્થળ પર યોજવામાં આવ્યા હતા. તો મિત્રો, પાટણ જિલ્લાના શિવપુર શહેરમાં આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. તો મિત્રો, આ સમૂહ લગ્નમાં અલ્પેશ ઠાકોર પણ હાજર રહ્યા હતા. અને મિત્રો, આ સમૂહ લગ્નનું આયોજન પણ બહુ મસ્ત કરવામાં આવ્યું હતું. અને મિત્રો, આ સમૂહ લગ્નમાં એસબી હિન્દુસ્તાનની ટીમ પણ બોલાવવામાં આવી હતી. તો મિત્રો, તમને આ વિડીયો આગળ સુધી બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આ એસબી હિન્દુસ્તાનની ટીમ આખી પહોંચી હતી આ સમૂહ લગ્નમાં. તો મિત્રો, આ સમૂહ લગ્નમાં એસબી હિન્દુસ્તાનના કલાકાર ફૂમતાજીએ ગીતો ગાઈને જોરદાર બૂમ પડાવી હતી. તો તમે જુઓ આગળ આ વિડીયોમાં.
મારી સખી તમારું સપનું પૂરું કરશે, કરશે. મારી સખી તારું સપનું પૂરું કરશે, તારું અમર રે સપના, તારી રેડ કેણી જોઈ દુનિયા કરશે સલામ. મારી સખી તારું સપનું પૂરું કરશે, તારું અમર રે હાથ કરું તો આવજે સખી, હાથ કરું તો આવજે. હાથ કરું તો આવજે સખી, હાથ કરું તો.